પાટણમાં વીટીવી ન્યુઝ ના પત્રકાર પર જીવલેણ હુમલો અસામાજિક તત્વો બેકાબુ પત્રકારો ની સુરક્ષા પર પ્રશ્ન ચિહ્ન પાટણ શહેરમાંથી પત્રકારત્વ માટે ચિંતાજનક અને દુઃખદ સમાચાર સામે આવ્યા છે વીટીવી ન્યૂઝ પાટણના સજાગ અને નિષ્ઠાવાન પત્રકાર ભરત પ્રજાપતિ પર ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ ઘી બજારમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા નાનકડી વાતને લઈ નહીવત કારણસર જીવલેણ હુમલો કરવામાં આવ્યો આ હુમલામાં ઘાયલ થયેલા પત્રકારને તાત્કાલિક જ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પાટણની ધારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યાં તેમની સારવાર ચાલી રહી છે રિપોર્ટર અનિલ જ રાધનપુર પાટણ પાટણ ગીંગ બજારના ચારથી વધુ જે વેપારીઓ છે તેઓની અંદર ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આજે વહેલી સવારે જ્યારે હું બીટીવીના રિપોર્ટર તરીકે ત્યાં ગાડી સ્થળ ઉપર કવરેજ કરવા ગયો અને કવરેજ કરતા સમયે ત્યાંના જે વેપારીઓ છે તેઓ ગુંડાગીરી ઉપર ઉતરી આવ્યા હતા અને લગભગ ચાલીસથી પચાસ જેટલા લોકો જે ત્યાં ગાડીના વેપારીઓ છે તેઓએ મારી ઉપર હુમલો કર્યો હતો અને મને કડદા પાકનો માર માર્યો છે અને ચોથી જાગીર ઉપર આ રીતની હુમલો કરવો કેટલાય આજે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી ત્યારબાદ ત્યાં ગાડી કવરેજ કરવામાં કવરેજ કરવા માટે ગયો હતો અવારનવાર જે આ વેપારીઓ છે તેઓના ઉપર રેડ કરવામાં આવે છે પરંતુ કોઈ તપાસ કરી નથી આજે જે આ ગાડી ત્યાં સ્થળ ઉપર મને મારવામાં આવ્યો ત્યાં સ્થળ ઉપર ઘટના સ્થળના જે વેપારીઓ છે તેમજ બધાના સીસીટીવી જો પોલીસ તપાસ કરે તો સાચી હકીકત સામે આવી શકે છે કારણ કે લગભગ ચારથી ચાલીસથી પચાસ જેટલા વેપારીઓ દ્વારા મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમજ મારો મોબાઈલ